નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ નાગપંચમી વિશે કે આપણા હિન્દુ શાસ્ત્રમાં, ધર્મ પુરાણોમાં નાગને નાગ દેવતા તરીકે ઓળખવામાં આવે છે. આમાં નાગપંચમીનું મહત્વ જોઈએ તો નાગપંચમી તારીખ 13/8/2025 બુધવાર પાંચમ સવારના 6:35થી બીજે દિવસે સવારના 4:30 સુધી છે. તેમાં નાગપંચમીની પૂજાનો સમય છે સવારના 6:35થી 9:01 સુધી, 2 કલાક 25 મિનિટ. આપણા હિન્દુ ધર્મમાં નાગને નાગ દેવતાઓ તરીકે પૂજવામાં આવે છે. જેમ કે વાસુકી, તક્ષક, કાલી, અનંત વગેરે નાગોના નામ શાસ્ત્રોમાં એવું લખવામાં આવ્યું છે. નાગ દેવતા પૃથ્વી, પાણી અને પાતાળમાં રક્ષણ તરીકે માનવામાં આવે છે. નાગ દેવતાની પૂજા કરીને ઝેરથી આપણે સુરક્ષા અને કુળમાં શાંતિ માટે પ્રાર્થના કરીને આશીર્વાદ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કે ફરાહાર કરવામાં આવે છે અને શ્રાવણ મહિનો શિવજીને અતિ પ્રિય છે. આમ નાગ શિવજીના ગળામાં વસે છે, તેથી નાગ દેવતાની પૂજા કરવાથી શિવજીની પૂજા સમાન જ ફળ મળે છે. આમ નાગ પૂજન દ્વારા પિતૃદોષ, કુંડલીમાં કાલસર્પ દોષ, નાગદોષ વગેરે જેવા દોષ દૂર થાય છે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી જન્મકુંડળીમાં અનેક દોષોનો નાશ થાય છે. ઘરમાં નાગદેવતાનું ચિત્ર બનાવી પૂજા થાય છે. પૂજા કરવા માટે તેને કંકુ, ચોખા, ફૂલ, હળદર વગેરેનું પૂજન કરી દૂધ ધરવામાં આવે છે. ધૂપ દીપ કરી મીઠાઈ વગેરેથી તેનું પૂજન કરવામાં આવે છે. આ નાગ દેવતાને દૂધ અર્પણ કરી પછી નાગ સ્તોત્ર અથવા મંત્રનો જાપ કરવો પડે. મંત્રનો જાપ જો કોઈ પણ મંત્ર ના આવડે તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ કરી શકાય છે. આમ નાગદેવતાના મંત્ર અથવા ઓમ નમઃ શિવાય અને શ્રદ્ધાથી નાગદેવતાને નમન કરવા જોઈએ અને નાગપંચમીના દિવસે આ વસ્તુ કરવી જોઈએ. આમ આ વસ્તુ કરવાથી નાગપંચમીના આપણે ફાયદા જોઈએ તો નાગપંચમી વ્રત કરવાથી ક્યાં ક્યાં ફાયદા થાય છે? તો કે પહેલો, કુળદેવ, નાગદોષ અને કાલ સર્પદોષ એનું નિવારણ થાય છે. કુળદોષનો નાશ થાય છે, નાગદોષનો નાશ થાય છે, કાલ સર્પદોષનું નિવારણ થાય છે અને પિતૃઓની શાંતિ થાય છે અને તેમના આશીર્વાદ આપણને મળે છે. પરિવારમાં શાંતિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. હંમેશા શિવજીની કૃપા આપણા ઉપર પ્રાપ્ત થાય છે. આ દિવસે પણ આપણે ક્યારે પણ જમીન ન ખોદવી જોઈએ, કારણ કે જમીન ખોદવાથી નાગોના નિવાસમાં ખલેલ પડે છે, તો પણ આપને પાપ લાગે છે. તેમજ લોખંડના વાસણમાં દૂધ ન દેવું જોઈએ, આમ પાપ લાગે છે. આવી રીતના આ નાગપંચમીનો મેં તહેવાર કીધો. આ તહેવારમાં નાગ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો ક્યારે પણ જિંદગીમાં આપણને સર્પનું ઝેર ચડવાનો ભય રહેતો નથી. એવો નાગ સ્તોત્ર છે. તો અનંતમ વાસુકી શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા એતાની નવનામાની નાગાના ચ મહાત્મનામ સાયંકાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશેષત તસ્મે વિષભયમ નાસ્તિ સર્વત વિજયી ભવેત. આ સ્તોત્રનો પાઠ કરવાથી સર્પોની, નાગદેવતાની આપણા ઉપર હંમેશા કૃપા વરસી રહે. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.